મારું શું બધું આયોજન તો કરી નાખ્યું હો. પોટ ને પોટ જબ્બર માર્યું હો, મોટા મોટા અક્ષરથી. 2 મિનિટ લબડો, 500 ભરો, 5000 લઈ જો. મારું શું કોઈ આવતું જ નહીં. ત્યાં મેળા બોઘા પડતા નહીં તો બોઘા પડવા પડશે. ત્યાં 2 મિનિટ લબડો, 500 ભરી 5000 લઈ જો. તમને કોઈ આવતું નહીં. મારા ઓછા મેળામાં તો આમ લબડું લબડું કરી દેવું હોય તો કોઈ આવતું નહીં. ઘરના પાડી પૈસા બધા ઘરના લઈને આવ્યો. ડોશી મારી ઓછી કૂટી ના નાખે. ઘરમાં હંતાડી હંતાડી લઈને આવ્યો.
આ શું હ?
હા.
આ શું સ્કીમ લગાવી હે?
ના, સ્કીમ જોવો તો ખરી. 500 ભરવાના, 2 મિનિટ લબડવાનું ને 5000 ઉઠાવવાના.
હા, ઓહો, જબર સ્કીમ લઈને આવ્યા તમે તો મેળામથી.
જોવો જોવો, આ મેળામાં જવું ના પડે એટલે ઘેર લગાવ્યું.
હા,
હા, ઓવે.
એવું
શું કરવું બોલો, તમારો જો વિચાર? હા,
વિચાર તો છે, પણ મારે બે ડોશી કરિયાણું લાવવા પૈસા આલ્યા, જો હારી ગયો ને તો ઊંધું થા.
ત્યાં પણ 5000 જીતશો ને તો આખું 4-5 મહિનાનું કરિયાણું આવી જા. ડાયરેક્ટ 5000 હપ દઈને ગુજામ ગાલ દઉં.
આ ના જીતું તો? ના જીતું તો?
ના જીતું તો 500 રૂપિયા ભરવાના તમારે.
એ વાત એ સાચી.
તો ભાઈ એમને તો કોઈ ના હાલે.
અને જીતી જાય તો પાછું 2 મહિના કરિયાણું આવી જાય પાછું.
તો પછી ચાલો, તમારે સેટિંગ કરવું જ કરી નાખો 500 નું.
મારા બેટા 1000 રૂપિયા પડ્યા ગુજા. જો હારી ગયો ને અમે જીતી જ જાય. હું તો નાનપણથી પાછો શું કહું આમ રડો રમવું મારે.
રમવો?
ઓહો,
લાવો 500 રૂપિયા લાવજો બરાબર.
અને કેટલી મિનિટ?
2 મિનિટ લબડવાનું.
2 મિનિટ.
તાળી.
ઓહો, નાનપણમાં ઘણું રમે આવું. લો 500. શેના લબડવાનું?
આ હજી લબડો આમ કરીને મોબાઈલ પકડો, હું શીખવાડું. આમ સીધું લબડવાનું. લ્યો, આ એમ લે, 5 મિનિટ લબડો તો 10,000 હાલવાય.
5 મિનિટ લબડું, 5 મિનિટ, 5 મિનિટ લબડું.
1 મિનિટ ભરી ગયો.
ટાઈમ જોવો પેલા.
1 2 3 સ્ટાર્ટ.
ટાઈમ હોમ માર હોમું રાખજો પા. ઓહો,
ટાઈમ તમારો આમ અમારે તો અન્યાય કરીને જીતવાની કાઠું પડે શું?
ના પડે કાઠું, નાનપણમાં ઘણું રમ્યો.
હજુ તો વધારે સેકન્ડ નહીં થયા. હા, મારો ઓછો જીતી જાય ક્યું? એ આ મારો ઓછું પહેલા જ આવું નુકસાન આવશે ક્યું? 40 સેકન્ડ થઈ જાય. આ મારો ઓછો લઈ જાય એવું લાગે.
બતાવો મને.
ચાલુ તો સાહેબ, આ ડોળા નહીં શું? પડ પડ પડ. ઓહ, નેકળો નેકળો કરો, તમારે કોમ નહીં.
પણ એવું ના હોય, 1 મિનિટના પૈસા હાલવા પડી.
1 મિનિટ 0.047 સેકન્ડ થયા.
પણ થોડા તો હાલો.
હા.
100 રૂપિયા પાછા હાલો.
એમ થોડા મળતા હજી તો ધંધો લઈને બેઠો કો 100 રૂપિયા પાછા નહીં બેઠો. નેકળો કરો.
એવું ના હોય.
હા, ત્યાં નેકળા કરો નથી તો અમારે જેટલા ગ્રાહક આવી. નેકળા નેકળા કરો, તમારે કોમ નહીં.
મારું બેટું થોડા માટે રહી ગયો હું. 500 તો જ્યાય તો 500 પાછા નહીં લાવું તો ડોશી ચાક લેવાની છે. શું કરું, કોઈ હોતું નહીં. 500 બીજા પડાય. 10 સેકન્ડ માટે રહી ગયો, બગાડ દઉં. એટલે આ મારું બેટું અરે મને ઘાટવા બેઠો નક્કી. અરે હું જીતવા ના આવ્યો હોય.
શું વિચાર છે હજુ?
રંબુ આમાં ફેરથી વળી તમ.
હા.
રંબુ છે.
ના ના, રમા આખો દાડી તો જીતી જો એવું લાગે.
ના જીતું.
હા.
ના જીતું લો.
વિશ્વા નહીં લાય તારે. કેટલા પડે?
તમ ના જીતું, જીતી જાય.
ચડો તે વળી. અમે તો ચો ના, અમે તો ધંધો લઈને જ બેઠા.
હવે તો કમ્પ્લીટ જુઓ.
ઉભા રહી ગયો પા, નહીં ગણાય ના કા.
ટાઈમ ચાલુ કરજો પેલા. ટાઈમ ચાલુ કરો ઉપર ચડતા પેલા.
લડો.
ચાલુ કરો.
1, 2, 3, સ્ટાર્ટ. એ 1 મિનિટ 10 સેકન્ડ થઈ ગયા હી.
જીતી જાય તો.
મારો ઓછો જીતી જા શું?
વધારું કર્યું લાવવાનું.
થોડું જ બાકી હે, થોડું જ બાકી હે. આ મારો ઓછો જીતી જાય એવું જ લાગે. હ, પડકી પડ.
એમ થોડો પડું.
પડકી પડ.
લાવો, જીતી ગયો.
શું લાવો? 1 મિનિટ 44 સેકન્ડ 05. એટલે એનો મતલબ કે તમે હારી ગયા. નીકળવા કરો. કમાણી થઈ ગઈ 1000 રૂપિયા ને. આ જો ના મોનાતું હોય તો મુકા.
ના યાર, જીતી ગયો છું. તમે ખોટું કર્યું.
શું જીતી ગયો? આ શું જીતી ગયો? કંકુળ જીતી ગયો.
તમે ચેડી ચેડી ચાલુ જ કરો ને.
ચોકન જેવી ચાલુ કર્યું હોય, આમ જોઈને તો ચાલુ કર્યું હોય કે 1, 2, 3 સ્ટાર્ટ, એટલું તો કઈ ચાલુ કર્યું હોય તો મારા ઉપર.
કરું 1000 રૂપિયા કર્યો લાંબા હાલ્યા હતા, એ આવી ગયો. હું કહું, એકદમ ફેરથી ટાઈમ મારું.
હા. લાવો પૈસા દે.
પૈસા ને બાકી રમાડજો.
ના જોન હોય બાચી બાચી ધંધો લઈને.
અને એ 1000 પડ્યા હતા એ ખોઈ રહ્યો અને બાકી રમવા ના પડે. હું કરું, કોઈ હોતું નહીં. ડોશી છૂટા વેલણ ઠરાવવાની. આ ચોય બીજી બાકી કરીને લાવવું પડશે મારે.
હું શું કહું?
હા.
ત્યાં ઘેરથી પૈસા લેતા હો.
અને હોલથી ચાલુ રે.
હો સુધી ચાલુ ને ચાલુ ને ચાલુ જ.
હમણાં આવું ચોકથી લઈને ઉછીના.
ફટોફટ આવજો.
હા, પણ ચોકથી પૈસા લાવવા.
લ્યા મારો ઓળશો સારું કર્યું પડતો થયો, નકર જીતી જાય એવો લાગતો હતો. આ મારો ઓળશો પાછો આવશે જ પાછો, ચમ કે 1 મિનિટ ને 40 સેકન્ડ જેવું થઈ ગયું હતું. મારો ઓળશો જીતી જાય એમ લાગતું હતું, પણ સારું કરી પડતો થયો. હવે ના તો થોડું તેલ લગાવી દઉં પાઇપ ઉપર, એટલે ફટોફટ ભય પડતા હતો, એટલે મારા હું તપકારા ના વધી જોય. કોઈક નાટક કરવો પડશે. એટલે એ મારો ઓળશ્યું આવું 100 મહિના સુધી હેડે ને તો હું તો કરોડપતિ થઈ જાય. મારો ઓળશ્યા આવા નવા હેડે આવીને મૂર્ખા ને મૂર્ખા તો કમાણી સારી થાય પાછી. આ મારા છે એટલે ખબર પડી કે મેળામાં ચમ લગાવતા હશે. મારે ઓળશી એક આઈડિયા વાપરવી પડશે, નકર મારા જરા ગોઠીમ લાગતા નહીં. પેલી જૂની ટેકનિક વાપરવી પડશે, તેલ લગાવી દો એટલે મારા ઓછા લપસીમાં ભય પડતા હતા કે બે બે સેકન્ડમાં કમ્પ્લીટ હોય જ લબડી. આ બધું અંગાત લઈને ફરવું પડે, તેલ ને તેલ. દેખાતું તો નહીં. અલે હું એ લપસાઈ જાઉં. આટલા સુધી લપડી તો વાંધો ના આવે. પાઇપમાં પૂછ્યું મારો ઓછું તેલ તો લગાઈ ગયું, પણ આ ધંધો છે ખબર હે? બોલો ને તો બોર વેચાય, ને કોઈ થાય નહીં. એટલે ગોખળામાં જબ્બર ફાળો પડે. લાવ થોડું આમ બોલું. લે એ 2 મિનિટ લબડો, 500 ભરો ને 5000 લઈ જાઓ. 2 મિનિટ ભરી 500 ભરો ને 5000 લઈ જાઓ. મારું શું બોલતા આવડતું નહીં, પેલા મેળાવાળા ત્યાં બોલતા હોય. ઇનામ તો રાખ્યું હો, 5000 1000 રૂપિયા ધંધો થઈ ગયો.
ચેનલ આ શું નાટક કરે લાલાજી?
500 ભરી 2 મિનિટ લબડો, 5000 લઈ જાઓ.
લે ચમ બોઘા પાડ પાડ કરો, બોઘા ચમ પાડ પાડ કરો?
હા, ત્યાં નહીં દેખાતું શું આ ઇનામ?
ઇનામ લાય ઇનામ.
અને આ બધા શું નાટક કરે? 500 ના 5000 રૂપિયા
કેવું ખબર હે એમાં?
હા
આમ ધોબલામાં 2 મિનિટ લબડવાનું, 500 રૂપિયા ભરીને. અને જો તમે જીતી ગયા ને 2 મિનિટ સુધી તો 5000 રૂપિયા તમારે આલું, અને ના જીતો તો 500 રૂપિયા તમારે મને આલવાના.
લટડવું
બોલો,
લટાડું તમારે?
તાઈ પૈસા જીતી જઈએ. પૈસા પૈસા
લટાડું તો મારે અમે પૈસા ભાઈ ડોશી કઈ નહીં કે
લે હાલો હાલો ફટાફટ.
તો લટડી નાખીએ આપણે.
લડો ચોકન લટાડવાનું
આ રહ્યું પાછળ.
પાછળ જ છે.
ઓહ, ફસાયા ફસાયા.
જેને પેલા તમે લટરો ના હો તો
ના તમે લટો તમે.
બરો
મારે થોડી તાકાત જોઈશે ભાઈ.
લેડો, લાવો પૈસા લાવો, 500 રૂપિયા.
કેટલા
પૈસા હલો, મારે તો પૈસા જીતવા હી, પણ પૈસા નહીં લાવ્યો ઘેરથી.
નહીં લાય?
નહીં જ લાવ્યો તું. 1000 રૂપિયા ઉછીના હાલો તો હું લબડું.
આ લઈને આપવાનું ઘેર ના દેજો બા.
ઘેર જઈને હાલ દઉં.
તો 1000 રૂપિયા તો આલું હું તમને.
તને ખબર ભાવ હું બધી શરતો જીતી ગયેલો આપણા ગામમાં.
પકડો,
99 શરત આ હોમી શરત આ ભાઈ.
ઘેર જઈને પૈસા આલી દેજો બા.
લેવાડો ભાઈ, કેટલી વાર?
હા, 500 આલવાના હતા, 500 મેં હું તો આ 5,000 જીતીને
હા,
ગણ લો.
આવ્યો તો. બે તો ટ્રાય ના મારું હું.
લેવાડો,
5000 ગાડીને તૈયાર રાખો. આ તો હાલ જીતી જાય. શું કેવું છે ને?
વાંધો નહીં.
તમે રહ્યા દો, હું લબડું, હું જીતી જઉં એકી ફેરા.
ઉભા રહો, 500 હાલ દીધા. એ પેલા નાનપણમાં તો ખબર હું લબડતો એટલે કલાક કલાક લબડી રહ્યો હતો.
પેલા મને જીતવા દો કી. ખબર છે, ખબર છે. હા, તમે ખામ હું બધી શરતો જીતી ગયેલો
આ તો 2 મિનિટ
લેવાડો બરાબર, લબડો ચાલુ કરો.
હું.
એક મિનિટ ભારી જો, હાલ છોડતા ના. 1 2 3 સ્ટાર્ટ. લબડો
લબડી રહ્યો.
ભાઈ, એવી તો નહીં, આ પગ ઊંચા કરો.
એટલે ચેને તો કેવું જ પડે, ના કરો, ખબર નહીં પડતી.
બરાબર બીજા નહીં
અમે તો લબડી રહ્યા.
તો તમારે કેવું પડે કે સીધા લબડવાનું
ત્યાં પણ એવી ના હોય એમ તો. આવી તો હું આખો દાડી ઉભો રહું. આ તો ઉભું રહ્યા લબડવાનું, આમ સીધા પગ નેચા લબડા અડવાના જોયું જોઈએ.
એટલે
છો અડવા ના જોવી, ખાલી પકડી જવાનું.
ઓવે
તો કેવું પડે કે અમને તો ખબર, અમે તો કે આ લબડી રહેવાનું.
તો તમારે કેવું પડે ને લાલાઈ.
લેડો હવે વળી લબડો. આપણે ચો એવું જેવું છે.
આ તે ફેરથી લબડું.
લેડો, હું પેલા છોડી મેં જો હારી આમ ઊંચા થાય એટલે હું હારી લઈ લઉં નેચે. 1 2 સ્ટાર્ટ.
અને હું શું કહું, કરસનજી જીતી જાય તો મારા માટે રાખજો સરસ.
હા, બધા માટે સરસ છે. 13 સેકન્ડ થઈ.
લે, આ કરસનજી જીતી જાય તો ભાઈ હું શું જીત્યો?
આ પૈસા પડ્યા ઘણાય.
ભાઈ રાખવી પડશે. લે કરસનજી, તમારું કોમ નહીં, મારું કામ. હોમી શરત તમને ખબર નહીં
જીતી ગયો.
25 સેકન્ડ જીતવાની તો
કોઈ છે નહીં.
ચાને ઉભો જ કરો મને.
વાત છોડો.
લો ઉભો જ કરો, અથવા તમારે કરવાની, હું જીતી જાઉં પણ તમારું કોમ નહીં ભાવ.
અને આ શું લગાવ્યું આવું તેલ જેવું?
શું લગાય?
આ જોજો મારા હાથ.
એ તો પાઇપ એવી આવે.
લે પાઇપ એવી આવે. લે બાબા, તમે તો આમ કરો હો.
પ્લસ નહીં જોયું આપણે મેળામાં જતા શિવપુરના.
જે પેલો મેળા વાપરે ને પાઇપ, એ રીત લાયો. 5000 રૂપિયા લે પાઇપ ના.
તારે બીજી શરત લગાવવાની, નકર પા હું જીતી જાઉં ભાઈ તમારા માટે કોઈ નહીં રે.
ના ના, માન નહીં લગાવી.
લેડા 25 સેકન્ડ દે. બોલો, આમ તો જીતું છે એવા લાગવા હતા એ મને. તાકાત આમ તમારે બહોળમ લાગે.
આ ચાને
અગર આ હોમી શરત થા જીત્યો ને તો ઓ
ના, તમારા કોમ નહીં, મને તો હાલત બંકો જીતે એવો લાગે. બોલો.
લગાવી દઉં છે ને, બીજી લગાવી દો.
લગાવી દો પઈ મારે તો જીતવા જ છે કે ભાઈ હું ડાયરેક્ટ 1000 આલીને 10,000 જીતે કરું
હા, વધારાની તમે તો 10,000 લઈ જાઓ.
તો તમે ભરો ભાઈ, હું ડાયરેક્ટ 10,000 જીતું.
પણ હું તો થાચ્યો હવે, શરીર તો જુઓ ભીમ જેવું થયું.
અલ્યા પણ તમે આમ બોડી બિલ્ડર છો, જીતી જાહો.
એટલે પેલા હું
ના ના, લો 1000 રૂપિયા. હવે મારી શરત રાખો. 1 2 3 4 ને 5 જુઓ
આ તો હવે મારું શરીર થાચ્યું.
જોજો બા, અરે જીતી જાય. આમ તો તમે જીતી જાઓ એવા જ લાગો.
કરું.
હા, એક મિનિટ ભરો.
પેલા મને કસરત કરી લે.
લે એ આ કસરત વાળા બસરત વાળા ચોથી આયા હી. જીતી ના જો. આ કસરત ને બસરત ચોથી નવા નાટક લઈને આયા હી.
આ જોઈ બોડી જોઈ
શું બોડી ઉપડતું નહીં ને?
એટલે એ બોડી કર્યા વગર ઓય લબડવાનું હોય.
આ જુઓ લબડું પેલા તાકાત જુઓ, તાકાત
તાકાત તો જબ્બર હો.
જોઈ જોઈ
જોઈ જોઈ જોઈ.
હાથ ભાજી જા, એ હાથ ભાજી જા.
જોઈ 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 જોઈ.
તમે ખોટા નાટક મત કરો, લપડવા કરજો.
આ જુઓ, આખું ઝાડ લાવ.
લે પણ તમે ઝાડ ભાજી નાખશો લ્યા.
ના ના, ઝાડ નહીં, ઝાડ નહીં.
જોઈ તાકાત જોઈ.
લપડો કી નકર પૈસા નહીં આલું પાવ.
મારા પૈસા જીતવાના પેલી તાકાત જોઈશે.
હાલો લબડો, નાટક કર્યા વગર.
પણ એક કસરત
લે આ કસરતો કસરતો મારો.
એક હાથે મારું, એક હાથથી
લેવડો, હું કયો લયો, હું કહું તમે હારું નેચાડો લઈ લેજો.
ચાલુ કરો.
1 2 3 સ્ટાર્ટ. મારો ઓછો ડબલ લબડા.
શાનો શેઠ જીતવા આવ્યો, જીતવા.
આ જીતી જો, જીતી જો.
19 સેકન્ડ થયા હે, 19. જીતવા આવ્યા એવું લાગે. 26, 27, 30, 31 કમ્પ્લીટ જીતવા આવ્યા એવું લાગે. મારો ઓછો ખેંચી તા શું લ્યો પડી ગયા.
અલ્યા યાર, તમે તો આમ કસરત કરતા આમ કરતા મોટી મોટી ફાડતા જ તા ખાલી.
લાવ બીજા ખાલી 500 આલો, બીજા 500 આલો.
41 સેકન્ડમાં પડતા થયા.
આ તો ખાલી પહેલી ટ્રાય હતી. ખાલી બીજા 500 આલો. એલ્યો તો જીતી દો, એલ્યો વધારે કસરત કરું જીતી જ દઉં.
બીજા પૈસા નહીં આલવા.
આ જુઓ, પેલા જીતી જવા આવ્યો તું ખાલી જુઓ.
41 સેકન્ડ જ થયા, 41 સેકન્ડ થઈ.
આ જુઓ, હાલ 10,000 જીતી જો.
અલ્યા તમે હાલ દિવાલના પેટો તા પેલું ઉપર તા ખોટી મોટી મોટી ફાળ ફાળ કરતા કોઈ કરવું કોઈ નહીં.
આ જુઓ એકમ પેશી એ મોટી મોટી નહીં ફાડતો. હા તો
એ હું શું કહું, તમારે શરત લગાવવાની વળી
ના ના, અમારે રાવણામ જવું લેજો આપણે રાવણ.
આલો ખાલી ફોન
ના ના, હવે પેલા રાવણામ
નીકળો કરો બરાબર.
ખાલી
જવું લેજો, મોડું થાય આપડે.
એ આટલા આટલા આમ આ બવડે શું કોમ ના આટલું લબડી નહીં કેતા?
આટલી જીતી જવું પાવ.
એટલે ભાઈ તો શરીર થાચ્યું છે હવે,
આ તો જીતી જવું પણ
હા
શરીર થાચ્યું હોય તો હાલ અમારે.
લે ચો થાચ્યો આમ જવાન ગભરું જેવા લાગો.
લેડ તમારે આબુ રાવણામ આબુ.
નીકળો કરો, નીકળો, તમારા કોમ નહીં.
કસરની 500 રૂપિયા આલો, જતો રહું, જીતી જવું પાવ.
હા ના ચૌદશી આવી તો મજા આવી જાય આમ. 500 ની 500 ની. લે એ હું શું કહું, લબડું નહીં.
ના ના, હવે રાવણામ જવું.
એટલે અવતારો અવતારો જીતી જાઓ.
ના ના, મોડું થાય એટલે કે ને
હવે તમારા કોમ નહીં, નીકળો કરો.
500 આલ્યો તો જીતી જતો મોજો.
ખહુરિયો
500 માં 1500 પડ્યા તો આપણે ખોટા વળી ગયા. ના વળે રાવણામ જવા કશું ના.
આ હું શું કહું,
અને 1000 રૂપિયા બા ઘેર જઈને આલી દેજો બા.
હાલ દો ઉપર માફી દો, હાલ દો.
ઓય હોદથી ચાલુ ચાલુ જ છે, વિચારો તો આવજો બા.
હું આવું આવું 5,000 લઈને આવું.
હા હા,
5,000 ના કેટલા હાલશો? 50,000.
5,000 ને 5,000 ને 50,000. તમે એકલા જીતેવા લાગો.
50,000 જીતીને આવું, 50,000.
લે તમે એવો માગે.
તમારા કોમ નહીં, નીકળવા કરો. ચોથી જીતો તેલ લગાવ્યું. હો તારી
એટલે ચેને ખોટો ટાઈમ બગાડે કર ને પૈસા એ બગાડે કર આપણે.
મારા જોડે તો પૈસા ને તમે બધા આલ્યો.
અને હવે માગતા ના પા પૈસા પૈસા.
શની વાત આ થયું? પૈસા પૈસા કરો.
તમને ખબર નહીં લે વાલા.
ના, આવું થયું.
એટલે પેલો લાલ કાળો,
આમાં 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 ગાળામાં તો ભરે. શું થયું કહો?
પેલો લાલ કાળો નહીં, સ્કીમ લાવ્યો કે 500 ના 5000, 1500 ખોઈ ના એમ બે.
હોવે. હા, સ્કીમ સ્કીમ એટલે વળી શું?
જીતી જાય એવી પૈસે પૈસા કરી નાખીએ આપણે, બોલો એવી સ્કીમ.
ખાલી 2 મિનિટ લબડી દેવાનું,
આઈડિયા આઈડિયા, હા, આઈડિયા કહો યાર.
આઈડિયા આઈડિયા.
શું સ્કીમ સ્કીમ કરો?
ખાલી ખાલી 2 મિનિટ લબડી દેવાનું,
હા,
2 મિનિટ, 2 મિનિટના 5000, 1000 ભરો તો 10,000.
2 મિનિટ લબડી દેવાનું, 5000 રૂપિયા 500.
5000 રૂપિયા લો એમના મફતમાં
તાણી એમને 500 રૂપિયા ભરવા પડી, પણ
500 ભરવા પડે. અને શું કરવાનું?
લબડી રહ્યા ખાલી
આમ પૈસા પૈસા આપો આપ.
હા, આ ચોકન લટકવાનું
હા, 2 મિનિટ બધા પૈસા.
ઇંગલ ઉપર ઓમ.
હિંગા બધી એક પેલી મેળા પેલી પાઇપો જેવું આવે એ તો નહીં બધ્યું ને.
આ પેલા મેળામાં ને પાઇપ
હા, એ જ છે.
હા, અને શું કરવાનું?
એવું બોધ્યું, ખાલી લબડી રહ્યા 2 મિનિટ,
અને
5000 લઈ લેવાના 500.
5000.
હું શું કહું, આમ 500 મને આલતા પા હું 5000 જીતો આવું પાવ.
હા,
હું ખાલી એક જ મિનિટ માટે રહી ગયો.
ના 500 નહીં. તમે હારી ના આવ્યું તો અમે તો તમારે આવું ભેજ જેવું શરીર ના લટતા તમે બધા ના ખમે કહો આવું જો શરીર.
અમે હારીના 15 ચેનલ કીધું છે મોની ચેનલ
99 શરત નતો જીત્યો હું પાવ હોમી થા.
હા હા, એ કહો તો તમે તો અરે રાણા મેડે
હા,
રાવણામ લેવડો આબુ 1500 ખોઈ ના.
1500 કેટલા ખોઈ ના. હાલ એકલો 5000 ના જીતી તો વાત પતી ગઈ.
હેડો કાકા.
ચલો અમે હાલ જીતીને આવે.
એ જીતી જા તો ભાઈ હું હોત કર્યો.
હોતના નહીં, તમે હોજમાં બધું પૈસા લઈ લો રાવણામાં આવો એટલે.